વિશ્વામિત્રી બ્રિજ નીચે અગાઉ આડા સંબંધના બાબતે થયેલા ઝઘડામાં એક યુવકને ખંજરના ઘા મારતા સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. VADODARA શહેરના વિશ્વામિત્રી બ્રિજ નીચે રહેતા શ્રાવણ રમણભાઈ મારવાડીએ ફરિયાદ નોંધાવી છે કે મારી પત્ની શોભના સાથે નજીકમાં રહેતા મંગળ ઉર્ફે સત્યમ ધનજીભાઈ ભીલ મારવાડી રહે સુભાષનગર એક વિશ્વામિત્રી બ્રિજ નીચે VADODARA શહેર સાથે આશરે દોઢેક વર્ષ અગાઉ આડો સંબંધ હોય છે. તે વખતે અમે અમારા સમાજના માણસોને ભેગા કરી સમાધાન કરી લીધું હતું. ઓગણીસ ઓગસ્ટના રોજ સાંજના આશરે સાડા છ એ એક વાગ્યે મંગળ ઉર્ફે સત્યમ મારા ઘરની નજીકમાં આવીને બેઠો હતો અને તે મારા તરફ વારે ઘડીએ જોયા કરતો હતો. જેથી મેં મારા વિજયભાઈને બોલાવી કહ્યું હતું કે મંગળ સાથે સમાધાન થયું હોવા છતાં પણ બે ત્રણ દિવસથી આપણા ઘર પાસે આવતો જતો હતો અને આજે પણ ઘર પાસે નજીકમાં બેઠો છે. જેથી મારો ભાઈ વિજય આવ્યો હતો અને મંગળ ઉર્ફે સત્યમને મળી વાત કરતા મંગળ ઉર્ફે સત્યમ ત્યાંથી નીકળી ગયો હતો. બાદમાં હું મારા ઘરે હાજર હતો. તે વખતે આશરે સાડા સાતેક વાગે મારા ઘરની આગળ નજીકમાં બૂમાબૂમ થતાં મેં બહાર આવી જોતા તેના ભાઈ શિવમ ધનજીભાઈ ભીલ મારવાડી તથા જયદેવ ઉર્ફે રાહુલ પંજીભાઈ ભીલ મારવાડી તથા ઈશુ કનુભાઈ ભીલ મારવાડી રહે કલાલી ગુડાના મકાનમાં ખિસકોલી સર્કલ પાસે VADODARA શહેર, તેઓ મારા ભાઈ વિજય તથા ભત્રીજા કેશવને ભેગા મળી માર મારતા હતા. તે દરમિયાન શિવમ ધનજીભાઈ ભીલ મારવાડીએ ખંજર મારા ભત્રીજા કેશવને છાતીમાં ઉપરા છાપરી ઘા માર્યા હતા. મારો ભાઈ વિજય વચ્ચે પડતા શિવમે તેને ખંજરથી હુમલો કર્યો હતો. મંગળ ઉર્ફે સત્યમે મારા ઉપર પણ ધાર્યું હુમલો કર્યો હતો, પરંતુ મેં ખસી જતા મંગળ ઉર્ફે સત્યમે મારા ભાઈ વિજયભાઈ ધાર્યા તથા અશોકભાઈને ઈશુ કનુભાઈ મારવાડી, જયદેવે મને મારા ભાઈ અશોક તથા વિજયભાઈને લાકડાના દંડાના ફટકા માર્યા હતા. તે દરમિયાન માણસો ભેગા મળી અમને છોડાવી મારા ભત્રીજા કેશવ તેમજ વિજયભાઈને લોહી લુહાણ હાલતમાં એસએસજી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ સારવાર દરમિયાન ભત્રીજા કેશવ ઉર્ફે બબુ વિજયભાઈ મારવાડીને મરણ જાહેર કર્યો હતો. રાવપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી મંગળ ઉર્ફે સત્યમ, ઈશુ મારવાડી, જયદેવ સહિત નાઓને જણાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.